ભાવનગરમાં શેત્રુંજી પર્વત પર સિંહની લટારનો વીડિયો. પાલીતાણાના શેત્રુંજી પર્વત પર સિંહની લટારનો વીડિયો. યાત્રીઓની પાછળ સિંહની લટારનો વીડિયો વાયરલ થયો. વાયરલ વીડિયો બે દિવસ અગાઉનો હોવાની વિગતો મળી રહી છે. વીડિયો અમે આપને બતાવીશું. ભાવનગરમાં શેત્રુંજી પર્વત પર સિંહની લટારનો વીડિયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પાલીતાણાના શેત્રુંજી પર્વત પર સિંહ લટાર મારી રહ્યો છે. આજુબાજુ પ્રવાસીઓ પણ છે, યાત્રીઓ છે, એમની પાછળ સિંહની લટારનો આ વીડિયો વાયરલ થયો. આ જે વીડિયો છે એ બે દિવસ અગાઉનો હોવાની માહિતી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, આજે સિંહ દેખાયો છે, વન વિભાગ તરફથી કોઈ માહિતી આપવામાં આવી? અવારનવાર શું અહીંયા સિંહ દેખાતો હોય છે? શું વિગતો?
જો ભાવનગરનું પાલીતાણા તાલુકો છે તે સિંહનું રહેઠાણ માનવામાં આવે છે અને બૃહદ ગીર તરીકે જાણીતો આ વિસ્તાર છે. આ જે વાયરલ વીડિયો થયો છે તે બે દિવસ પહેલાનો છે, જેમાં શેત્રુંજી પર્વત ઉપર જ્યાં યાત્રિકો છે તે યાત્રા કરી રહ્યા હોય તે તે જગ્યા ઉપર આજે ડાલામતો સાવજ છે તે જોવા મળ્યો હતો. તેની લટારનો વીડિયો જે યાત્રિકો છે તેમના દ્વારા સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવ્યો હતો. જોકે આજે વિડીયોની અંદર શેત્રુંજી પર્વત ઉપર જ્યાં જૈન મંદિરો આવેલા છે ત્યાં હજારોની સંખ્યામાં યાત્રીઓ પ્રસ્થાન કરે છે તે જગ્યા ઉપરનો છે અને આ વિડીયોને લઈને જે ફોરેસ્ટ વિભાગ છે તેમના દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે, કારણ કે જો આજે પાલીતાણા તેમજ જેસર સહિતના જે વિસ્તારો છે કે જ્યાં મોટી સંખ્યામાં સિંહ છે તે અવારનવાર દેખા દેતો હોય છે અને શેત્રુંજી પર્વત ઉપર પણ અવારનવાર દેખા દેતો હોય છે, પરંતુ આ જે વાયરલ વીડિયો છે તે બે દિવસ પહેલાનો છે અને જ્યાં યાત્રિકો જે યાત્રા કરી રહ્યા હતા તે માર્ગ ઉપર આ જે સાવજ છે તે આવી ચડ્યો હતો અને જોકે યાત્રિક ત્યારબાદ આ જે સિંહ છે તે ફરી વખત જંગલમાં જતો રહ્યો હતો, પરંતુ આ જે વાયરલ વીડિયો થતા જે વન વિભાગનું જે તંત્ર છે તેમના દ્વારા પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે અને આ જે યાત્રિકો છે તેમને સુરક્ષા અનુભવે તે પ્રકારના તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે.
આભાર પાર્થ, વિગતો આપવા માટે. તો આ વીડિયો વાયરલ થયો અને જેમ પાર્થે પણ કહ્યું કે અત્યારે વન વિભાગે પેટ્રોલિંગ વધારી દીધું છે, કારણ કે યાત્રીઓ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે અને સિંહના આંટાફેરા વધે એટલે સ્વાભાવિક રીતે લોકોમાં બીક પણ ફેલાય.